રાજકોટમાં ફરી અસામાજિક તત્વો બેફામ બન્યા છે. રાજકોટના ભગવતીપરા વિસ્તારમાં એક વ્યક્તિના હાથ પગ ભાંગી નાખ્યા છે, વાહનોમાં તોડફોડ કરવામાં આવી છે. આ દ્રશ્યો છે, રાજકોટ જાણે ખૂંખાર ગુંડાઓથી ભરપૂર ભર્યું હોય તેવા દ્રશ્યોના ઘાટ સર્જાયા છે. આ દ્રશ્યો જોઈ શકો છો, રાજકોટના ભગવતીપરા વિસ્તારમાં અત્યારે તોડફોડની આ ઘટના સામે આવી છે. બે જૂથો વચ્ચે અથડામણ થયા બાદ અહીંયા સોડાની બાટલીઓ સહિતની ઘાત છે તે કરવામાં આવી છે અને આખા વિસ્તારને હલાબોલ કરીને માથે લેવામાં આવ્યું છે. અને તે આ દ્રશ્યો છે કે રાજકોટના ભગવતીપરા વિસ્તારમાં અત્યારે તોડફોડ છે તે શરૂ કરવામાં આવી છે. પોલીસ કાફલો પણ અત્યારે ઘટના સ્થળે પહોંચ્યો છે અને આ દ્રશ્યો છે અત્યારે બી ડિવિઝન સહિતનો પોલીસ સ્ટાફ છે તે અત્યારે ઘટના સ્થળે પહોંચીને તપાસ હાથ ધરી રહી છે. ક્રાઇમ બ્રાન્ચ સહિતની અલગ અલગ ટીમો છે તે અત્યારે પહોંચી રહી છે અને ખાસ જે રીતના આ જે વ્યક્તિઓ કોણ હતા, કેટલા વ્યક્તિઓ દ્વારા માર મારવામાં આવ્યો હતો, સમગ્ર ઘટનાના CCTV સામે આવ્યા છે. લોકો ભાગતા હોય તેવા CCTV સામે આવી રહ્યા છે. રાજકોટને જાણે આ અસામાજિક તત્વોએ માથે લીધું હોય, બે રેમેથી બે ખોફ તેઓ આતંક ફેલાવી રહ્યા તેવા દ્રશ્યો છે તે સામે આવે છે. અને હાલ તો આજે રાજકોટના જે દ્રશ્યો હું દેખાડી રહ્યો છું કે અત્યારે જે રિક્ષાઓ સહિતમાં તોડફોડ છે તે કરવામાં આવી છે અને અસામાજિક તત્વોએ જાણે રાજકોટમાં ખોફ ફેલાવ્યો હોય તેવા દ્રશ્યો છે તે સામે આવી રહ્યા છે. ત્યારે હું આજે દ્રશ્યો દેખાડી રહ્યો છું કે રિક્ષા સહિતની વસ્તુઓમાં તોડફોડ કરવામાં આવી છે અને રાજકોટના લોકો જાણે આવા ડરમાંથી ક્યારે બહાર આવશે તેને લઈને અનેક સવાલો ઉઠી રહ્યા છે. આ જે દ્રશ્યો છે કે અત્યારે તોડફોડ છે તે કરવામાં આવે છે તેના હું આપને આ દ્રશ્યો દેખાડી રહ્યો છું કે જે અહીંયા તેઓના હાથ પગ ભાંગી નાખવામાં આવે છે અને જાણે રાજકોટમાં ફરી અસામાજિક તત્વો બેખોફ બન્યા હોય આવા દ્રશ્યોના ઘાટ છે તે અત્યારે સર્જાય છે. અને રાજકોટના ભગવતીપરા વિસ્તારમાં આવેલી જે શેરી નંબર 30 પાસેની આ ઘટના છે તે સામે આવી છે. સામેના તરફથી જ્યારે આ લોકો આવે છે ને એક વ્યક્તિને ઢોર માર મારે છે. હાલ તો ક્રાઇમ બ્રાન્ચ અને એસઓજી અને બી ડિવિઝન પોલીસે આ મામલે તપાસ છે તે શરૂ કરી છે. શા માટે રાજકોટમાં અસામાજિક તત્વોનો આતંક છે તે જોવા મળી રહ્યો છે તેને લઈને પણ અનેક સવાલો ઉઠી રહ્યા છે. કેમેરામેન નિશિત ગઢિયા સાથે સની મેયડ, VTV news, રાજકોટ.